સાહસ, ઉર્જા અને નવતર વિચારની સાથે સાથે પ્રકૃતિ અને પર્યાવરણ જાળવણીમાં પણ હંમેશા અગ્રેસર રહ્યું છે ગુજરાત. વન અને દરેક વન્યજીવને ઉત્તમ ભવિષ્ય આપવાની નેમ સાથે વર્ષ ઓગણીસો પચાસમાં તત્કાલીન કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી કનૈયાલાલ મુનશીએ આણંદ ખાતે પ્રથમ વન મહોત્સવ ઉજવી પ્રકૃતિ રક્ષાની ધરોહરમાં એક મહા ઉત્સવની શરૂઆત કરી. વન મહોત્સવ. આ મહાઉત્સવને સંસ્કૃતિ સાથે જોડી વધુ શક્તિશાળી બનાવવા આપણા દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક અદ્ભુત મોડલ ઊભું કર્યું, સાંસ્કૃતિક વન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક પેડ માં કે નામ અભિયાનને સફળ બનાવવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સાંજે ચાર કલાકે દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામ ખાતે આવેલા પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા હરસિદ્ધિ માતાજી મંદિર ખાતે પંચોતેરમો વન મહોત્સવ યોજાશે. આવો, આપણે પણ સરકારના આ અથાગ પ્રયત્નોમાં જોડાઈએ અને દ્રઢ સંકલ્પ લઈએ, એક પેડ માં કે નામ અંતર્ગત વધુ વૃક્ષ વાવીએ, ગુજરાતને વધુ હરિયાળું બનાવીએ.